દેવગઢ બારીયા નગરમાં વધુ એક મરણનો ખોટો દાખલો મેળવ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો. 2 દિવસ પહેલા જ એક પુત્રએ પોતાના હયાત પિતાનો મરણનો દાખલો કઢાવ્યાની વિગતો સામે આવી હતી, ત્યારે હાલ પતિએ હયાત પત્નીનો મરણનો દાખલો મેળવ્યો હોવાની વિગતો બહાર આવી. નગરના વોર્ડ નંબર 4માં રહેતા એક યુવકે પોતાની પત્ની મરણ ગયેલ હોય તેવા પુરાવા રજૂ કરી મરણનો દાખલો મેળવ્યો. પુવાળા વિસ્તારના બારિયા સ્વદેશીએ પોતાની હયાત પત્નીનો મરણનો દાખલો મેળવ્યો. મંજુલાબેન બારિયા નામની પત્નીનો મરણનો દાખલો મેળવ્યો. વધુ એક જીવિત હોવા છતાં મરણનો દાખલો મેળવ્યોનો બનાવ સામે આવતા હજુ આવા કેટલા જીવિત લોકોના બોગસ દાખલા ઇસ્યુ થયા હશે? હાલમાં જીવિત હોય તેવા લોકોના મરણના દાખલાના કિસ્સામાં કર્મચારીઓની મિલીભગતની ચર્ચાઓ, જીવિત લોકોના મરણના દાખલા કઢાવવા પાછળનું કારણ શું, જેવા અનેક સવાલો. AASHA NEWS GUJARATI, reporter Jabir Shukla, Dahod.
Role.
હાલમાં એક બીજો દાખલો મરણનો મળી આવ્યો હોય, જે બોગસ નીકળ્યો હોય તેવું કહેવાય રહ્યું છે, શું છે એ બાબતમાં?
હા, એ ગઈકાલે પણ એક એફઆરઆઈ બીજી કરી છે. તે 29 તારીખના રોજ એક રાયસિંગભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ, હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે. તો અમે સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત, માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય એવું જણાઈ આવ્યું હતું. તે બાબતનો અમે પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી. ત્યારબાદ ગઈકાલના રોજ અમારા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના કાઉન્સિલર છે અક્ષયભાઈ જૈન, જેઓ છેલ્લા 20-25 વર્ષથી કાર્યરત છે. નગરપાલિકા વિસ્તારની અંદર નાના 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 મોટા કામ માટે અરજદારોની ફરિયાદ નિવારણ માટે અધિકારી કર્મચારીના સંકલનમાં રહીને બધાના કામ કરતા હોય છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આવું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું, મારા વોર્ડના વિસ્તારના આવા રાયસિંગભાઈનો દાખલો નીકળ્યો છે, તેવો જ બીજો દાખલો એક મંજુલાબેન સ્વદેશી બારિયા નામનો પણ નીકળ્યો એવું જાણવામાં આવ્યું છે. તો તેની પણ સ્થળ ચકાસણી કરો અને તેમના વિરુદ્ધ ભાઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં તેમને વિનંતી કરી. તો તે મારા ક્લાર્ક દ્વારા અરજી મારા ધ્યાને દોરવામાં આવી. તાત્કાલિક મારા ક્લાર્ક સાથે હું સ્થળ વિઝિટ કરી, તેનું પંચરોજ કામ કર્યું. સ્થળ ઉપર મંજુલાબેન કે સ્વદેશીભાઈ મળ્યાના, પણ એમના પુત્ર મળ્યા. તેમનું મેં સ્ટેટમેન્ટ લીધું કે ભાઈ, મંજુલાબેન કોણ છે? તો તેમણે જણાવ્યું કે મારા મધર છે, મારા મમ્મી છે અને તે આજે ગયા છે મામાના ઘરે. તો મેં કીધું મંજુલાબેન જીવિત છે? તો કે હા. એ એટલે જીવિત બાબતનું અમે સ્પષ્ટતા કરી, પંચરોજ કામ કર્યું અને તે બાબતે પણ ગત 8 તારીખના રોજ મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી છે.
જે દાખલા જીવિત લોકો છે, હયાત લોકો છે, એમના દાખલા કાઢી આપવામાં આવ્યા છે, એમાં શું લાગે છે? કોઈ મોટું કૌભાંડ લાગે છે કે શું?
હોઈ શકે છે, કારણ કે બેંક મરણના દાખલા છે એટલે ઇન્સ્યોરન્સ કંપની હોય કાં તો બેંકની લોન માફી માટેનું હોય, એમાં કોઈ બેંકના અધિકારીનો બી સંડોવણી હોઈ શકે છે.
શું આ દાખલા કાઢવા પાછળ કોઈ પદાધિકારી કે અધિકારીની સંડોવણી હોય એવું ખરું?
હા, એવું તો હવે જો અમે કંઈ ના કહી શકીએ. પોલીસ ફરિયાદ કરી છે, પોલીસ પ્રાથમિક તપાસમાં જે બહાર આવશે.
અત્યારે બીજા કોઈ દાખલા આવા નીકળશે કે કેમ હજુ વધુ?
આ દાખલા નીકળવાનું રીઝન મારામાં એવું ધ્યાનમાં આવે છે કે લાસ્ટ ટાઈમ છેલ્લા 2 વર્ષથી વહીવટદાર શાસન ચાલતું હતું ત્યારે કોઈ સ્થાનિક સદસ્ય હતા નહીં, જેથી કરીને સ્થાનિક સદસ્યની જે ભલામણના દાખલા લેટર પેડ ઉપર આવતા હતા એ વહીવટદાર શાસનમાં મળતા નહોતા. બાકી મરણના પુરાવામાં સ્થાનિક સદસ્ય રજૂઆત અમે લેતા જ હોઈએ છીએ, જેના કારણે હોઈ શકે છે કે એ સમયમાં આવા દાખલા નીકળ્યા હોય.
શું નામ આપનું?
રવિન્દ્રસિંહ રાઠોડ.
ગત 2 દિવસ પહેલાં એક મરણનો દાખલો હૈયાત માણસનો નીકળી, જે હૈયાત છે એનો નીકળ્યો છે, જીવિત છે એનો, અને હાલ ફરી પાછો એક દાખલો એવો ને એવો જ એક પતિ એની પત્નીનો કઢાવ્યો છે, એ બાબતે શું કહેશો?
જે બે દાખલા મરણના ખોટા નીકળ્યા છે એ અમને રજૂઆત મળી હતી, જેની અમે સ્થળ તપાસ બી કરી અને જે ખરી છે ખોટા દાખલા કઢાયા છે એની સામે અમે કાયદેસર કાર્યવાહી કરી છે અને પોલીસ ફરિયાદ બી કરી છે.
અત્યારે આ જે બે દાખલા નીકળ્યા એમાં હજુ બીજા વધુ દાખલા નીકળે એવી કોઈ શક્યતા ખરી? શું છે એમાં ખરેખર?
એ કહી શકાય તેમ નથી, પણ જો અગાઉ એવું કંઈ થયેલું હશે ને અમારી સમક્ષ આવશે તો એની સ્થળ તપાસ કરી અને કાયદેસરની જે કાર્યવાહી કરવાની થાય છે એ અમે એ કરીશું.
જે આ હૈયાત માણસોના દાખલા નીકળ્યા અને એક પછી એક બે દાખલા થયા છે અત્યારે, ત્યારે શું આમાં કોઈ અધિકારી કર્મચારી કોઈ અંદર સંડોવણી હોઈ શકે કે કેમ?
એ ના કહી શકાય, પરંતુ એમાં એવું હોય છે કે હોસ્પિટલમાં જ્યારે મરણ થતું હોય છે ત્યાંથી હોસ્પિટલમાંથી પ્રમાણપત્ર નગરપાલિકા મોકલતા હોય છે દાખલો, પણ જો કુદરતી રીતે ઘરે કે એવું મૃત્યુ થયું હોય તો એમના સગા સંબંધી આવી નગરપાલિકામાં અને મરણના જે ફોર્મ હોય છે એ ભરવાનું હોય છે અને આધાર પુરાવામાં આધાર કાર્ડ હોય છે મરણ થનાર વ્યક્તિનું અને જે નોંધાવવા આવે છે એમનું, એ પ્રમાણે અમે કાઢતા હોઈએ છીએ.
એટલે શું લાગે છે, આમાં કોઈ સંડોવણી હોઈ શકે ખરી?
તપાસ કર્યા પછી જ એ તો ખબર પડે, એટલે અમે હાલ તપાસ કરી રહ્યા છીએ.
શું નામ?
વૈશાલી નીનામા.